લખતર તાલુકાનું તલસાણા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. નીચાણવાળા વિસ્તારમાં ફરી વળ્યા છે વરસાદી પાણી. કેશરીયા તો સદાદ જેવા અનેક ગામો છે કે જ્યાં વરસાદ ભરાઈ ગયા, પાણી ભરાઈ ગયા છે. તલસાણા, સાકર ગામોમાં પણ કોઝવે પર પાણી ફરી વળ્યા છે. તલસાણા ગામ સંપર્ક વિહોણું બન્યું છે અને ગ્રામજનોને પણ પારાવાર મુશ્કેલી. કોઝવે ઉપર ઓવરબ્રિજ બનાવવા ગ્રામજનોની દર વર્ષે માંગ હોય છે, પરંતુ પ્રશાસન દ્વારા કોઈ જ નિર્ણય ન લેવામાં આવતા આ પ્રકારની સ્થિતિ કે આખે આખું ગામ છે તે સંપર્ક વિહોણું થયું છે. ન તો ગામ શહેર તરફ આવી શકે છે, ના શહેરના લોકો ગામ તરફ જઈ શકે છે. આ લખતર તાલુકાનું ઘણો ગામ છે કે જે સંપર્ક વિહોણું થયું છે. ઓવરબ્રિજ હતો કે જે બનાવવાની માંગ તો ઉઠી હતી, પરંતુ બ્રિજ બનાવવામાં આવ્યો નથી અને ત્યારબાદ આ જે કોઝવે હતો એ આખે આખો પાણીથી તરબોળ થયો છે. પાણી ડૂબી જવાને કારણે સંપર્ક વિહોણું બન્યું છે ગામ.
તલસાણા ગામની જે ઉમઈ નદી આવેલી છે ત્યાં ઉપરવાસ વરસાદ હોવાના કારણે પાણી ખૂબ આવી ગયું છે. નદી બે કાંઠે જઈ રહી છે, ત્યારે કેમેરામેનને કહીશ કે દેખાડશે કે પાણીની અંદર અવિરત વરસાદના કારણે પાણી ખૂબ આવી રહ્યું છે. આ પાણીના કારણે આ ગામ દર વર્ષની જેમ આ વર્ષે પણ સંપર્ક વિહોણું થયું છે. નદી કાંઠે હોવાથી આરોગ્ય વિભાગના ગ્રાઉન્ડમાં પણ પાણી ભરાઈ ગયા છે, જેના કારણે આરોગ્ય વિભાગ હાલ બંધ કરવાની પરિસ્થિતિ સર્જાઈ છે. ત્યારે અને દર વર્ષે આ જ સમસ્યા હોય છે, જેના કારણે તલસાણા ગામના લોકો વારંવાર ઉચ્ચ અધિકારીઓ તેમજ નેતાઓને રજૂઆત કરે છે, પણ આજ સુધી આની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. કેમેરા પર્સન સાથે ધર્મેન્દ્રસિંહ ઝાલા, લખતર.